હેલો ફ્રેન્ડ્સ, તો ઘણા બધા મારા દર્શક મિત્રો, મારા ફ્રેન્ડ્સ મને કમેન્ટમાં પૂછતા હોય છે કે તમે શું ધંધો, શું બિઝનેસ કરી રહ્યા છો? તો હું આજ તેમને મારું બિઝનેસ બતાવીશ અને જણાવું કે હું કયું કયું શું શું બિઝનેસ કરું છું અને મારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હું આજે તમને તે મારું બિઝનેસ બતાવું. તો ચાલો આપણે મળીએ મારા બિઝનેસને. તો ફ્રેન્ડ્સ, હું આ ફ્રૂટનું બિઝનેસ કરું છું, તો તમે જોઈ શકો છો. અને આપણે ફ્રૂટમાં છે કેળા, આપણે મકાઈ બી રાખીએ છીએ, અમેરિકન આલુ રાખીએ છીએ, ટમેટાં છે, કચ્છના બોર છે, ભાવલગરી ઉમરા બોર છે, માલટા છે અને એપલ, ટેટી, તરબૂચ, આ એક બોર છે. અને અત્યારે તો અંગૂરની સિઝન ચાલે છે, દ્રાક્ષની, તો આપણે દ્રાક્ષ પણ લઈ લીધી છે. તો ફ્રેન્ડ્સ, આ મારું બિઝનેસ છે. તમારે આમાંથી શું શું ખાવું છે કમેન્ટ કરજો ફ્રેન્ડ્સ, હું જરૂર મોકલાવીશ, 5 કિલો મોકલાવીશ મારા વાલા. તો આ છે મારો બિઝનેસ. અને તો ફ્રેન્ડ્સ, આ હતું મારું એક બિઝનેસ જો મેં આ વર્ષે જ ચાલુ કર્યું છે. અને પહેલાં હું કંપનીમાં જોબ કરતો હતો, ત્યાંથી નીકળી અને મેં આ ખુદનો ફ્રૂટ શોપ ચાલુ કરી છે. તો તમને આ મારી શોપ કેવી લાગી થોડી કમેન્ટ કરી અને જણાવજો. તો આ હતું મારું ફ્રૂટનું બિઝનેસ. બહારથી કંઈક આવું લુક આવે છે. 2-3 ગંભા મોકલાવું મારા વાલા બોરના, કે 2-3 ટેટી ખાવી છે, 5 કિલો મોકલાવું. આજે છે 22 જનવરી અને બેટી બચાવો બેટી પઢાઓ તે દિવસ પણ છે અને આજે ડબલ ખુશી છે. તો આપણે 22 જનવરીમાં શું પ્લાન તમે કર્યો છે, કઈ રીતે ઉજવવાના છે, થોડું કોમેન્ટ કરી અને મને જણાવજો. અને બધાયને જય શ્રી રામ અને 22 જનવરીની બહુ શુભકામનાઓ અને બહુ સારી શુભકામનાઓ. તો આપણે બધા સાથે મળી 22 જનવરી ઉજવીએ. તો ફ્રેન્ડ્સ, આ હતું મારું એક નાનકડું બિઝનેસ અને ફૂડ શોપ. તો મારી ફ્રૂટ શોપ તમને કેવી લાગી તો કોમેન્ટમાં જણાવજો. અને શું આ બિઝનેસ સારું છે મારું કે પછી આપણે, તો મારું બિઝનેસ તમને સારું લાગુ હોય તો કોમેન્ટ કરજો. તો આપણે મળીએ ફરી એક નવા બ્લોગની સાથે. જય માતાજી.